નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા બાવળાના ભૂમિ કોમ્પ્લેક્સમાં આવતી દસ એક બે હજાર પચીસ તારીખના રોજ ત્રિશુલ દીક્ષા કાર્યક્રમ માટે બેઠક યોજાઈ. આજરોજ બાવળા ખાતે ધોળકા જિલ્લાના બાવળા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બાવળા ખાતે આયોજન બેઠક યોજવામાં આવી, જેમાં ત્રિશુળ દીક્ષા કાર્યક્રમ જે દસ એક બે હજાર પચીસ તારીખ બાવળા યોજાવાનો છે તે અંગે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો હાજર રહ્યા હતા. સાથે આરએસએસ વીએચપીના પદાધિકારીઓએ હાજર રહીને માર્ગદર્શન આપ્યું હતું. ગાંધીનગર વિભાગ મંત્રી સતીશભાઈ ભટ્ટ, માણસીભાઈ અતુલભાઈ ઠાકુર જિલ્લા સહમંત્રી હાજર રહ્યા હતા અને હાલ દેશમાં ધર્મ રક્ષા અને રાષ્ટ્ર રક્ષા માટે શસ્ત્રની જરૂર છે. દેશના નવયુવાનો ધર્મ અને રાષ્ટ્ર રક્ષા માટે શસ્ત્રથી સુસજ્જ હોવો જરૂરી છે. ધર્મના રક્ષા પ્રતીકોમાં શસ્ત્ર દેખાય જ છે, તો તેના માટે જાગૃત થવાની જરૂર છે. બાવળાના પ્રખંડ વધુમાં વધુ કાર્યકરોને જાગૃત કરી જોડાવા હાકલ કરી આ ત્રિશૂળ દીક્ષા કાર્યક્રમમાં જોડાવા માટે અપીલ કરી છે. હેડ ઓફિસ, ગુજરાત મનોમંથન નાઇન.